Surendranagar જિલ્લાના લખતર તાલુકાના બજરંગપુરા ગામે વિક્રમસિંહ ઝાલાના ઉતારે શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજના નવનિયુક્ત પ્રમુખ ઉપપ્રમુખોનો સન્માન સમારોહ યોજાયો હતો. બજરંગપુરા ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. બજરંગપુરા ગામના વતની અને અન્ય ક્ષેત્રથી લઈને વિવિધ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરનારા સેવાભાવી અને સમાજપ્રેમી વિક્રમસિંહ મંગળસિંહ ઝાલાની ઝાલાવાડ ક્ષત્રિય સમાજના ઉપપ્રમુખ તરીકે વરણી થતા બજરંગપુરા ક્ષત્રિય સમાજ દ્વારા આજે પ્રમુખ ઉપપ્રમુખનો સન્માન સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજમાં શિક્ષણથી લઈને સમાજના સર્વાંગી વિકાસ અંગેની જરૂરી ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો, ઝાલાવાડ ક્ષત્રિય સમાજના આગેવાનો, લખતર તાલુકાના સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં બજરંગપુરા ગામના ક્ષત્રિય સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી. ડૉક્ટર રુદ્રસિંહ જનકસિંહ ઝાલા, પ્રમુખ શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ. આજ રોજ 4/12/2026ના રોજ બજરંગપુરા ખાતે ઝાલાવાડ ક્ષત્રિય સમાજની મોટી મિટિંગનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં દરેક ઝાલાવાડ ક્ષત્રિય સમાજમાં દરેક શાખાઓ, પેટા શાખાઓ, દરેક સમાજ બધા આજે ઉપસ્થિત રહ્યા. નવી જે કમિટી બની એમાં ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ અને ઉપપ્રમુખોનું સન્માન કરવામાં આવ્યું અને એવા નિર્ણયો લેવામાં આવ્યા કે હવે પછી સમાજ છે એ શિક્ષણ ક્ષેત્રે, રોજગારી ક્ષેત્રે, ન્યાય અન્યાય ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે સમાજનું કેમ મહત્ત્વ જળવે એના માટે ખૂબ એક થઈ અને સાથે રહી કામ કરશે. આજનો કાર્યક્રમ ખૂબ સારો રહ્યો અને એકતાના મેસેજ આપવા માટેનો ખૂબ મહત્ત્વનો ફાળો રહેશે. જય માતાજી.
Jayendrasinh Zala, Divyang News, Lakhtar, Surendranagar.